તમે જે ભેંસ જોઈ રહ્યા છો, પ્રકાશભાઈને આ ભેંસ વેચવાની છે. આઠ લીટર દૂધ છે આ ભેંસનું, આઠ લીટર દૂધ છે એક ટાઈમનું, આખા દિવસનું સોળ લીટર દૂધ છે અને વ્યાજબી ભાવે વેચવાની છે. વિડીયોની અંદર ભેંસની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરજો. પ્રકાશભાઈને આ ભેંસ વેચવાની છે. વેતરની વાત કરું તો ત્રીજા વેતરની અંદર આ ભેંસ છે. ત્રીજું વેતર વ્યાઈ ગયેલી છે. આ ભેંસ સાવ સોજી ભેંસ છે. એક મહિનો ને પાંચ દિવસ થયા છે આ ભેંસ વ્યાઈ ગઈ છે અને ભેંસ એકદમ સોજી છે, સાવ સોજી ભેંસ છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ ખરીદી કરી શકશો. પહેલાં પ્રકાશભાઈનો કોન્ટેક કરજો. ટોટલ જવાબદારી સાથે ભેંસ વેચવાની છે. સાવ સોજી ભેંસ છે અને ત્રીજું વેતર, એક મહિનો ને પાંચ દી થયા વ્યાઈ ગયેલી છે. આઠ લીટર દૂધ આપે છે એક ટાઈમનું અને આખા દિવસનું સોળ લીટર દૂધ છે. વધારે માહિતી માટે પ્રકાશભાઈનો કોન્ટેક કરી લેજો. ત્રીજા વેતરની અંદર ભેંસ વ્યાઈ ગયેલી છે. તમે વિડીયો અંદર ભેંસ ક્લિયર કટ જોઈ રહ્યા છો. આ ભેંસની કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત પ્રકાશભાઈએ એક લાખ પિસ્તાલીસ હજાર રાખેલી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે. આ કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે. ભેંસ લેવી હોય તો ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ભેંસ જિલ્લો ભાવનગર, તાલુકો શિહોર અને ભૂતિયા ગામે જોવા મળશે. પ્રકાશભાઈની ભેંસ લેવી હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પ્રકાશભાઈ નામ ચોરાણું બે બાઉતેર વાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.